મનોરંજન અને હાસ્યથી ભરપૂર એક સોશિયલ કોમેડી ફિલ્મ "મહારાણી"ના કલાકારો અને નિર્દેશક અમદાવાદના મહેમાન બન્યા. મહારાણી મનોરંજન અને હાસ્યથી ભરપૂર એક સોશિયલ કોમેડી. ગુજરાતી સોશિયલ કોમેડી ફિલ્મ "મહારાણી"ની બહોળી આતુરતાથી રાહ જોવાઈ રહી છે અને અનાઉન્સમેન્ટથી લઈને ટ્રેલર સુધી લોકોની ઉત્સુકતા સતત વધતી દેખાઈ રહી છે. ઉપરાંત ફિલ્મના ટાઇટલ ટ્રેક અને મુંબઈયા ગુજરાતને ખૂબ જ લોકચાહના મળી રહેલ છે. ફિલ્મ તેની મજેદાર તથા રસપ્રદ સ્ટોરી લાઇનની દર્શકોના દિલથી જીતી રહ્યું છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર અને અભિનેતા સંજય ગોરાડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદના જીએલએસ યુનિવર્સિટીના મહેમાન બન્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. ફિલ્મ 1 ઓગસ્ટ 2025ના રોજ રિલીઝ થવાનું છે. મહારાણી ફિલ્મની કથા રાણી આસપાસ ફરે છે, જે એક આધુનિક ઘરના ઘરકામ માટે આવેલી ક્વર્કી અને ગફલતભરી કામવાળી છે. મહારાણી આ ઘરના માલિક માનસી પરેખ અને ઓજસ રાવલના જીવનની વાર્તા છે. રાણીનો ગેરવ્યવસ્થિત સ્વભાવ અને અણઘડ આચરણ ઘરમાં ક્યારેય હાસ્યનો વિષય બને છે તો ક્યારેક પરેશાનીનું કારણ. રોજબરોજના કામકાજ દરમિયાન તે જે ગોળ ગોટાળો ઊભો કરે છે અને પછી તેના માટે અવનવા બહાના કાઢે છે, તે દર્શકોને હસવા મજબૂર કરે છે. કહાની વધુ રસપ્રદ ત્યારે બને છે જ્યારે એક દિવસ માનસી પરેખનું પાત્ર રાણીની આ લાપરવાહી અને કંટાળાજનક વર્તનથી કંટાળી જાય છે અને તેને નોકરીમાંથી કાઢી મૂકવાનો નિર્ણય લે છે. ત્યાર પછી એક નવી કામવાળી શોધવાનો સંઘર્ષ શરૂ થાય છે, જેનાથી હાસ્ય, ડ્રામા અને થ્રિલ ભરેલી એક મનોરંજક કહાની આગળ વધે છે.
નામ શ્રદ્ધા ડાંગર છે અને અમારી મહારાણી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની.
મેમ, આ ફિલ્મમાં શું કંઈક
ગુજરાતી ફિલ્મો જેટલી પણ આવે છે, અમે ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ.
મહારાણી બે મહારાણીઓની વાત છે. એક મહારાણી છે ગૃહલક્ષ્મી અને બીજી મહારાણી છે ગૃહલક્ષ્મીને ઘરકામમાં મદદ કરાવે એક કામવાળી. આ બે જણા વચ્ચેની ટસલ, બે જણા વચ્ચેનો પ્રેમ અને એમાંથી ઊભી થતી રમૂજ વિશે આ ફિલ્મ છે.
તમે દરેક મૂવીમાં એક રોલ જોશે કે કેવા પ્રકારના જોવા?
આ મૂવીમાં ફોર અ ચેન્જ મેં કોમેડી જ કરી છે, ઓકે, પણ બહુ જ સરસ કોમેડી છે. મને ધ્યાનમાં રાખીને, મારી પર્સનાલિટીને ધ્યાનમાં રાખીને જ એ રોલ લખાયો છે. એટલે જેમ તમે મારા નાટકોમાં ખડખડાટ હસો છો, એવી રીતે આમાં પણ તમે એટલા જ હસશો એવી મને આશા છે.